હું તમારો ગુસ્સો સમજી શકું છું આજે વડગામના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ પ્રસંગે મારે જયારે અહીંયા આવવાનું થયું અને આ વડગામની અઢારે વર્ણો ભેગી થઈ બધા જ સમાજના આગેવાનોથી લઈને યુવાનો આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો આ જ વિશ્વાસ હું ગુજરાતના દૂષણો સામે લડું છું ને લડતો રહીશ આજે વડગામ બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું રાજ્ય સરકાર જે તમારી છે તમારા આશીર્વાદ થી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અધ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા આમાં બાલકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે આજના જમાનામાં કોમ્પ્યુટર ઇન્ટરનેટ થી જે પુસ્તકો વાંચવાની હોય તેની વ્યવસ્થાઓ અલગ ઊભી કરવામાં આવી છે એક સાથે એકસો સાહીઠ થી વધારે વિદ્યાર્થીઓ યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આ આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છે ને આ વ્યવસ્થા તમે લખી રાખો આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો ડીવાયએસપી ડેપ્યુટી કલેક્ટર પોલીસ ઇન્સ્પેક્ટર સરકારી નોકરીઓ અને વિદેશમાં ભણવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાની છે આપણે ગામે ગામ જે સુવિધાઓ પહોંચાડીએ છીએ પરિવાર અને એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ છીએ આપણા ગુજરાતની આજે દેશનું નંબર વન રાજ્ય બન્યું એ નંબર વન રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કહેવાય ને કે આખું ને જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે આગળ પાછળ ક્યારેય કંઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર વન બનાવ્યું સાહેબ હું તમારો ગુસ્સો સમજી શકું છું હું તમારી તકલીફ પણ સમજી શકું છું પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશ આવવાની જરૂર નથી સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઉભી છે ફોન કરજો અડધી રાત્રે આવી જાય મારી માતાઓ બહેનો તમને સૌને આ પ્રેમ બદલ આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગે છે બોલો ભારત માતા કી ભારત માતા કે